શું છે તમારું નામ?
મારું નામ વીરજીભાઈ કરમશીભાઈ, પરબડી ગામે રહું છું. મારી જમીન સાથણીમાં ફાળવી દીધી છે. વર્ષોથી જૂનો રસ્તો એ બંધ કરી દીધેલો છે. એ સિવાયના અમારા બોર, કૂવા એ કાયદેસર અમારી માલિકીની જમીનમાં છે, તો એ છતાંય સાથણીમાં બધું ફાળવી દીધેલું છે. અને તમને પોલીસવાળા વારંવાર આવે અને અમને ધમકીઓ આપે, તમે મોટરું કાઢી લ્યો, કૂવા ખાલી કરી દો, તો અમારા નાના નાના બાળ બસા છે, અમે ક્યાં જઈએ આ બધું લઈ? અને અમને પોલીસ આવી અને ધમકાવે છે, રોજે રોજ પોલીસ ધમકાવે છે.
આજે તમને કલેક્ટરે કેમ લઈ જતા હતા?
કલેક્ટરે આ કુવાને બોર કે ખાલી કરો કે તમારી માલિકીમાં નથી આવતા, એ રીતે અમને બોલાવ્યા હતા.
તમને નોટિસ આપી હતી કલેક્ટર આવવા માટે?
નોટિસ કોઈ આપી નથી.
તો તમે તમને જવાનું હતું કે ધરારથી લઈ જતા હતા?
એ તો ધરાહરથી મેં કીધું સાહેબ હું આવું છું કલેક્ટરે, તો કે એમ નહીં, અમારી હારે જ હાલો, ગાડીમાં બેસી જ જાઓ.
અને ખાલી ન કરું તો તમને શું ધમકીઓ આપે?
તો એ કાં કહે છે લાઈનગીરી બેન કરશું ને એક્રોસિટી લગાડશું ને તમને જેલમાં પૂરશું ને આવી રીતે કરે છે. હજી કાલે જ મને લઈ ગયા હતા, ચોવીસ કલાક પૂરી રાખ્યો છે.
તમે ફરિયાદ કરી છે?
ના, એમ સાહેબ નથી ફરિયાદ કરી.
તમે લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ દાખલ કરી?
હા, દાખલ કરી છે.
શું થયું એનું?
એનું હજી વાર છે, નિવેદન હજી અમારું એનું લીધું નથી.
તમારું નિવેદન નથી લીધું?
ના ના.
તો હવે તમે શું માંગ કરો છો? તમારે શું કરવું જોઈએ તમને?
અમારે સાહેબ અમારો જે હક હિસ્સો છે ગેરરીતે છીનવાય છે, એ અમને હાથ જોડીને વિનંતી કરવી છે કે અમારો હક છીનવાનો અધિકાર કોઈનો છે નહીં, અમારે અમારો હક જોઈએ.
હમ હું ગુજરાત કોળીઠાકોર સેના પ્રમુખ જયેશ ઠાકોર. આજે હું ચોટીલાના પરબડી ગામે આવ્યો છું. ત્યાં પરિવારને એક પ્રોબ્લેમ છે કે જે એમની જમીન છે, એમની જમીન ઉપરથી મામલતદાર અને પોલીસ એવું પ્રેશર આપે છે કે ભાઈ જમીન ખાલી કરો. જે એમનો કૂવો છે, જે બાપ દાદાની જમીન છે, એમના સાત બારમાં કૂવો બોલે છે, છતાં એને એવું ટોર્ચર કરવામાં આવે છે કે તમે આ કૂવો ખાલી કરીને આપો. હવે એ ભૂલ કલેક્ટરની છે કે ભાઈ અહીંયા બે સર્વે નંબર વચ્ચે એક એને જમીન સાથણીમાં ફાળવી દીધી. હવે એ જમીન જ્યાં એવડી છે નહીં એવડી જમીન અહીંયા ડીએલઆરને ખોટી માપણી કરી અને અહીંયા એને જમીન માપણી દીધી માપી દીધી. અને હવે એ લોકોની ભૂલને દબાવવા માટે આ પરિવારની જે જમીન છે એની ઉપર માપણી કરે છે અને એની જમીન લઈ લે છે. અને પાછું એની તાનાશાહી જુઓ, જે પોલીસ છે એને આ લોકોને ત્યાં બોલાવે, પોલીસ સ્ટેશને બેહાડે, સવારથી સાંજ સુધી બેહાડે અને જવાબ ન દે. પછી જ્યારે આ પરિવાર ત્રાસી, જ્યારે દવા પીવાની હાલત આવી એવો એવો પ્રયાસ કરવો પડ્યો, ત્યારે પણ આ પરિવારમાંથી કોઈ વ્યક્તિને ત્યાં અંદર જેલમાં પૂરી દેવામાં આવે અને વારંવાર એવું ટોર્ચર કરવામાં આવે છે કે ભાઈ તમે આ જમીન ખાલી કરો, જમીન ખાલી કરો.
આજે કલેક્ટર પાસે ત્યાં ગયા, કલેક્ટર પાસે પણ એવી રીતે કે ભાઈ કોઈ કલેક્ટરે કોઈ નોટિસ નથી આપી આ પરિવારમાંથી કોઈને પણ કલેક્ટરને બોલાવવાની, છતાં ચોટીલાના પીઆઈ અહીંયા એમને બોલાવે અને બળજબરીથી ગાડીમાં પૂરીને અહીંયા લઈ જવાની એવી ધમકીઓ આપે કે ભાઈ ના, તમારે આવવું જ પડશે, કોઈ જાતની નોટિસ નહીં. હવે આ જમીન આ પરિવારની છે અને આ જમીન સાત બારમાં કાયદેસર દસ્તાવેજવાળી બાપ દાદાની વર્ષોની જમીન છે, એટલે આ હક એમનો છે. તો કોઈ કાળે આ જમીન અમે એને દેવા નહીં દેશું. અને સરકારને મારી વિનંતી કે આવી ખોટી રીતે ખોટી માપણી કરતા હોય તો તમારે પણ ધ્યાન દેવું જોઈએ, આવી રીતે ખોટી પરિવારોની જમીન ન લેવી જોઈએ.
સાહેબ આવું છું, હાલો તો.
સાહેબ વીડિયો બંધ. સાહેબ પણ જયા સાહેબ આવે હે.
શરમ થઈ પડે બેન, બેન અમારી હારે રવા દ્યો તમે.
સાહેબ જયા સાહેબ આવે હે, ઈ હોત આવે. પણ ખોટાનું નથી કહેતા સાહેબ, કાંઈક લખાણ બખાણ તો આવવું જોઈએ ને સાહેબ. રહ્યો રહ્યો સાહેબ, રહ્યો રહ્યો, હું તમને કહું, રહ્યો રહ્યો.
તમે અમારી હારે રવા દ્યો, તમે ખોટું અમે કેવી એટલે ભાઈ તમને
આવી આવી જયા સાહેબ આવે, કલાક નો થાય ત્યાં પહોંચી જાય.
કેવી તમે એકદાન કીધું.
હાલો સાહેબ, સાહેબ આ નો થાય સાહેબ, લઈ જાય.
અરે બેન તમે કોઈ વાત કીધું તું કોઈ આટલા ટાઈમમાં પોલીસ વાળાએ કોઈ કઈ કીધું તમને?
ક્યાં સાહેબ ના પાડ્યું છે?
પછી અમારી હારે
પલોઠી વાળાને બાપુ હેઠા બે જાવ. સાહેબ ને આપું રહ્યો હું પરમાર સાહેબ ને, તેમ વાત કરી લો સાહેબ. હાલો સાહેબ વાત કરો તમે. સાહેબ એ વાત નથી કરતા.
અમારી હારે
હાલો સાહેબ જો વાત કરો.
કેવી છે આવવાનું આવવાનું.
સાહેબ તેમ સાહેબ વાત કરી લો.
વાત કરો તમે એકવાર સાહેબ ને.
હા, હોન્ડા ભાઈ, હાલો હાલો હોન્ડા ભાઈ, હાલો.
સાહેબ અરે વાત તો કરો પણ એ આવે એમ આવી.
અરે પણ હોન્ડા ભાઈ હાલો, ભલા મને તમે સમજો છો કે નહીં?
હા પણ હોન્ડા હાલો.
તો આવો.
હા હોન્ડામાં આવી હાલો.
અમારી હારે આ તમારા ભાઈ હારે તો આવો.
હા પણ હું આવું છું હાલો.
આ છોકરા હારે આવો યાર.
હા હાલો.
તમે યાર અમને પરાણે ઓલું કરાવો છો.
લઈ જાઓ, એ મેં વાંધો નહીં, આવવું જ પડે. તમારો પ્રશ્ન એક જ.